નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજનો દિવસ એટલે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રવિવારનો દિવસ. આજના દિવસથી આગળના દિવસો દરમિયાન આપણે જોઈએ તો આ મહિનાના હવેના જેટલા દિવસો આપણી સામે બાકી રહ્યા છે ઓક્ટોબર મહિનાના, આ તમામે તમામ દિવસો આપણા શિયાળુ પાકના વાવેતરોમાં બે ચાર પાંચ વાવેતરો જે કાંઈ એવા છે કે જેનું વાવેતર આ સમયગાળા દરમિયાન આપણે કરીએ તો ખૂબ સારું પરિણામ એકંદર ઋતુના હિસાબથી મળતું હોય એવા પાકો એટલે પ્રથમ ક્રમનો પાક રાયડો, બીજા ક્રમનો પાક ચણ્યા અને ત્યાર પછી એકંદર ડુંગળી અને લસણ. આ ચાર પાંચ પાકો જે કોઈ છે એ પાકો માટે હવેના દિવસોની એકંદર ચોપણી કે વાવણીની સારામાં સારી અનુકૂળતા આપણે ગણવી જોઈએ અને સમજવી જોઈએ. હવે આ દિવસો દરમિયાન એટલે કે આગામી એક અઠવાડિયા દરમિયાન તાપમાન કેવું રહી શકે એની હવામાન વિભાગની જે કાંઈ માહિતીઓ છે એ માહિતીઓ પર એક નજર આપણે નાખીએ તો આવતીકાલે સોમવારનો દિવસ વીસ તારીખ, તો વીસ તારીખના દિવસે આવતીકાલનું મહત્તમ તાપમાન કેટલું રહેવાની સંભાવના છે તો મહત્તમ તાપમાન લગભગ સાડા પાંત્રીસ થી લઈ અને છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહી શકે છે. ત્યાર પછી મંગળવારનો દિવસ એકવીસ તારીખ, તો એકવીસ તારીખે પણ સ્થિતિ એકંદર એ જ પ્રમાણેની રહી શકે એવું હવામાન વિભાગનું કહેવાનું થાય છે. ત્યાર પછી બાવીસ તારીખ બુધવારનો દિવસ, એ દિવસે પણ તાપમાનની સ્થિતિ ઊંચામાં ઊંચું તાપમાન એટલે લગભગ પાંત્રીસ થી લઈને છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહી શકે છે. ત્યાર પછી ત્રેવીસ તારીખ ગુરુવારનો દિવસ, એકંદર તાપમાનની સ્થિતિ એ જ પ્રમાણે રહી શકે છે. અને છેક શનિવાર સુધી એટલે કે આવતું આખું અઠવાડિયું સોમવારથી શનિવાર સુધી મહત્તમ તાપમાન એટલે ચોત્રીસ ડિગ્રીથી લઈ અને છત્રીસ ડિગ્રીની વચ્ચે રહી શકે છે અને નીચામાં નીચું તાપમાન એટલે લગભગ બાવીસ ડિગ્રીથી લઈ અને ચોવીસ થી પચીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહી શકે. ત્યાર પછીના અઠવાડિયામાં વાતાવરણમાં જે કાંઈ બદલાવ કે ફેરફાર આવવાની સંભાવનાઓ, શક્યતાઓ અને એનું જે ફોરકાસ્ટ એટલે કે અંદાજો હવામાન વિભાગ તરફથી જે કાંઈ રજૂ થતા હોય એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું. પણ આપણો મુદ્દો અત્યારે આગામી એક અઠવાડિયાને ધ્યાનમાં રાખી અને આ દરેક પ્રકારના વાવેતર કે ચોપણી માટેનો અનુકૂળ સમય છે અને આ અનુકૂળ સમય દરમિયાન વાવણીના હિસાબથી જેને વાવવાનું હોય છે આપણે એના હિસાબથી જોઈએ તો આપણા બે વાવેતરો ચણ્યા અને રાયડો. ચણ્યા અને રાયડાના વાવેતરમાં પણ ચણ્યાના વાવેતરમાં એકંદર અનુકૂળતા જે સારામાં સારી ગણવા અને માનવામાં આવે છે એ વાવણી પદ્ધતિમાં આપણે કોરામાં વાવણી કરીએ અને ત્યાર પછી પિયત આપીએ એના કરતા સારી અનુકૂળતા રહે છે. ચણ્યાના પાક માટે આપણે પહેલા પિયત આપીએ એટલે કે ઓરવણું કરી લઈએ અને ઓરવણું કર્યા પછી આપણે ત્રણ કે ચાર દિવસે અનુકૂળતા પ્રમાણે જે પ્રમાણે વાતાવરણની પરિસ્થિતિ અને પવનની પરિસ્થિતિ હોય એ પ્રમાણે સુકાય આપણી જમીન અને આપણે વાવેતર કરીએ તો આ સારામાં સારી અનુકૂળતા છે ચણાના પાક માટે. હવે ચણાના પાક માટે આપણે પાયાના ખાતરની વાત કરીએ તો પાયાના ખાતરમાં ચણાના પાકને મોટા ભાગે આપણે જે રીતે ખાતર આપીએ છીએ પાયામાં એનો જથ્થો જ વધારે આપીએ છીએ, કારણ કે જથ્થાની જે આપણી વપરાશ છે એ લગભગ પંદર કિલોથી વધારે આપણે પાયામાં ડીએપી કે એનપીકે બાર બત્રીસ સોળ જેવા ખાતરો આપી દેતા હોઈએ છીએ અને ક્યારેક વિશેષ ઉત્સાહમાં વીસ કિલો જેટલું ખાતર પણ એક વીઘામાં આપણે આપી દેતા હોઈએ છીએ. હવે વીઘા દીઠ આપણે એની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને સમજવાનો પ્રયાસ કરીએ તો મહત્તમ આપણે ડીએપી ખાતર આપીએ કે એનપીકે બાર બત્રીસ સોળ આપીએ, પણ અગિયાર કિલો, બાર કિલો કે એનાથી વધારે ન આપીએ, એટલા માટે કે ચણાનો જે આપણો પાક છે એ પાકના છોડનો જે પ્રકાર છે અને એના જે મૂળનું બંધારણ છે એ એવા પ્રકારનું છે કે ચણાના છોડનું મૂળ મોટા ભાગે એ સીધે સીધું જમીનમાં જ વધારે ગતિ કરતું હોય છે અને જમીનની ઊંડાઈ તરફ જ એનો વધારે વિકાસ થતો હોય છે. એના જે આસપાસના મૂળિયા જે હોય છે એ બહુ એટલા બધા વિકસતા નથી અને એનું બહુ મોટું મૂળિયાનું ઝાડું પણ નજીકના વિસ્તારમાં નથી થતું, જમીનની ઉપરની સપાટી તરફ. અને તેથી આપણે પાયામાં જે ખાતર આપીએ છીએ એ ખાતરની ઊંડાઈ પછી નીચે જે મૂળ જાય છે એ મૂળને આપણે પાયામાં આપેલા ફોસ્ફરસ યુક્ત ખાતરનો ખાસ કોઈ લાભ નથી મળતો. એટલે આપણો ચણાનો છોડ લગભગ ત્રણ અઠવાડિયાથી લઈને ચાર અઠવાડિયા સુધીનો થાય ત્યાં સુધીમાં જ એને આપણે પાયામાં આપેલો ફોસ્ફરસ ઉપલબ્ધ રહેતો હોય છે, કે એની ગ્રહણ ક્ષમતાનું આખું માળખું જે છે એ બદલાઈ જતું હોય છે અને તેથી આપણે આપેલો પાયાનો ફોસ્ફરસ વપરાયા વિના પડ્યો રહેતો હોય છે. એટલે આપણે દસ કિલોથી શરૂઆત કરીએ અને મહત્તમ બાર કિલો કે સાડા બાર કિલો સુધી જ ખાતર જાય એક વીઘામાં, એ પ્રમાણે આપણે માપનું મેળવણું કરીએ. અને પાયાના ખાતર તરીકે આપણે ડીએપી આપીએ છીએ તો ડીએપી ની સાથે મ્યુરેટ ઓફ પોટાશ અથવા તો સલ્ફેટ ઓફ પોટાશ આપણી જમીનનો જે પ્રકાર હોય એ પ્રમાણે આપણે અવશ્ય આપીએ. ડીએપી ખાતરમાંથી આપણને બે પદાર્થો, બે તત્વો જે મુખ્ય પોષક જરૂરિયાત છે એ મળે છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ. પણ એક અગત્યની જરૂરિયાત અને ચણાના પાકની સૌથી અગત્યની સાથોસાથ જરૂરિયાત જે છે ત્રીજા તત્વ તરીકેની એ પોટેશિયમ છે અને પોટેશિયમની ઉપલબ્ધિ અવશ્ય પાયામાં અમુક પ્રમાણમાં થવી જોઈએ. એક વીઘામાં લગભગ ત્રણ કિલો કે ચાર કિલો જેટલું, ત્રણ કિલો જેટલું પોટેશિયમ અવશ્ય મળવું જોઈએ. તો એટલી પોટેશિયમની ઉપલબ્ધિ માટે આપણે મ્યુરેટ ઓફ પોટાશ આપીએ તો પાંચ કિલો કે સાડા પાંચ કિલો અવશ્ય આપીએ. સાથે આપણે એનપીકે બાર બત્રીસ સોળ વાપરીએ છીએ તો મ્યુરેટ ઓફ પોટાશ એની અંદર આપણે ઉમેરવાની જરૂર નથી. બાર બત્રીસ સોળ જે છે એમાંથી આપણને ત્રણે ત્રણ તત્વો મળી જાય છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. હવે આ પ્રમાણે આપણે ખાતર પાયામાં આપીએ ત્યાર પછી જે કાંઈ પોષક તત્વોની આપણા ચણાના પાકની જરૂરિયાત હોય છે એ એના વિકાસ ચક્ર દરમિયાન અવશ્ય રહેતી હોય છે અને એ જે વિકાસ ચક્ર દરમિયાન એની જરૂરિયાત રહેતી હોય છે એમાં સૌથી અગત્યની જરૂરિયાત એટલે ફોસ્ફરસ અને પોટેશિયમની જરૂરિયાત આપણે વિકાસ ચક્ર દરમિયાન અવશ્ય જાળવવાની જરૂર પડતી હોય છે. હવે ફોસ્ફરસની જરૂરિયાત ચણાના પાક માટે જે જાળવવાની જરૂર પડે છે એનું જે અગત્યનું કારણ છે એ કારણ છે ડિસેમ્બર મહિના દરમિયાન પડતી ઠંડી. અતિશય ઠંડીના કારણે જમીનની અંદર જે કાંઈ આપણે ફોસ્ફરસ આપ્યો હોય કે આ પ્રકારનું જે તત્વ આપણે આપીએ છીએ એની ઉપલબ્ધિ ઘટી જાય છે છોડને ઠંડીના કારણે, અને એ ઠંડીના કારણે જે ઉપલબ્ધિ ઘટે છે એ ઘટતી ઉપલબ્ધિના લક્ષણો આપણા ચણાના છોડની અંદર જે ગુલાબી જાંબુડિયા રંગના પાંદડા થવા માંડે છે એને આપણે સામાન્ય રૂપમાં જાંબુડિયા રોગના નામથી ઓળખીએ છીએ અને ઓળખાવાનો પ્રયાસ કરીએ છીએ. હકીકતમાં એ ચણાના છોડનો રોગ નથી, પણ એની ફોસ્ફરસ જેવા તત્વોની જરૂરિયાત જે હોય છે એ જરૂરિયાતની ઉણપ અને એ ઉણપના લક્ષણો એટલે જાંબુડિયા નામનો રોગ આપણે જેને કહીએ છીએ. એ પ્રકારે આપણા ચણાના છોડની જે પાલી છે, પાંદડાની પાલી, એ પાલી જાંબુડિયો કલર ગ્રહણ કરે અને ત્યાર પછી એ પાલી ધીમે ધીમે સુકાઈ જાય. હવે આ પ્રકારે છોડની અંદર જે જાંબુડીઓ આપણને દેખાય છે એ જાંબુડિયાથી આપણા છોડને સુરક્ષિત રાખવા માટે અત્યારના સમય પ્રમાણે જે અનુકૂળતાઓ આપણને મળી છે એ અનુકૂળતાઓ એટલે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, પાણીમાં ઓગળી જતા ખાતરો. પાણીમાં ઓગળી જતા ખાતરો પૈકી આપણા ચણાના છોડની જરૂરિયાત જે તે સમયે સાચવવા માટે આપણે જીરો બાવન ચોત્રીસ અથવા તો બાર એકસઠ આ પ્રકારના વોટર સોલ્યુબલ ખાતરોનો છંટકાવ જે તે સમયે કરવો જરૂરી છે. સાથે સાથે ચણાના પાકમાં એકંદર જેની વિશેષ રોગ તરીકે અસર થવાની સંભાવનાઓ હોય એવી સંભાવનાઓ એટલે ફૂગજન્ય રોગો અને પોપટાની ઈયળો. તો ફૂગજન્ય રોગો માટે ફૂગ અટકાયત જે કાંઈ ફૂગનાશકો આવે છે એને પણ આપણે વોટર સોલ્યુબલ ખાતરના સ્પ્રેની સાથે ઉમેરી અને આપી શકીએ છીએ, પૂર્વ સુરક્ષાના રૂપમાં આપી શકીએ છીએ. સાથે સાથે જે પોપટાની અંદર આપણને ઈયળોનો ઉપદ્રવ થાય છે એ ઈયળોના ઉપદ્રવને અટકાવવા માટે પણ આપણે વોટર સોલ્યુબલ ખાતરમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક જંતુનાશકો ઉમેરી શકીએ છીએ. તદ ઉપરાંત ચણાના છોડની ફૂલ અવસ્થા જ્યારે આવે છે ત્યારે એની જે કાંઈ જરૂરિયાતો બદલાય છે એ જરૂરિયાતોને પણ આપણે પાયામાં જાજી મેન્ટેન નથી કરી શકતા અને તેથી પાયામાં આપવાના ખાતરોમાં આપણે જથ્થામાં બહુ મર્યાદિત રૂપમાં ખાતરો આપીએ અને છોડના વિકાસ ચક્ર દરમિયાન એની તબક્કા વાઇઝ જે કાંઈ જરૂરિયાતો હોય એ જરૂરિયાતો આપણે સાચવતા રહીએ તો ચણાના પાકમાં આપણી એકંદર વાવેતર અને વિકાસ ચક્ર સાથે સાથે વિકાસ ચક્રને જાળવ્યા પછી એનું અંતિમ પરિણામ એટલે આપણા ઉત્પાદનનો જથ્થો, અને ઉત્પાદનનો જથ્થો આપણે તો જ સારી રીતે મેળવી શકીએ જો એના સમગ્ર વિકાસ ચક્ર દરમિયાન પણ એની પોષક જરૂરિયાતો આપણે સાચવી શકીએ મિત્રો. તો આજના દિવસે આપણે જે ચર્ચા કરી છે એ ચણાના પાક પર કરી છે. સાથે સાથે અત્યારના દિવસો એટલે ઓક્ટોબર મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં રાયડાનું વાવેતર આપણે કરવા માંગતા હોઈએ તો કરી લેવું. ઓક્ટોબર મહિનો પૂરો થઈ ગયા પછી નવેમ્બર મહિનામાં બને ત્યાં સુધી રાયડાનું વાવેતર ન કરીએ. ચણાના વાવેતરમાં પણ ત્યાર પછીના દિવસો એટલે એકંદર મોડું વાવેતર ગણાય. એટલે આ બંને પાકો માટે આગામી દિવસોની આપણી અનુકૂળતા એટલે ઓક્ટોબર મહિનો પૂરો થાય ત્યાં સુધીના દિવસો, ત્યાર પછી એકાદ બે દિવસ કે પાંચ દિવસ કોઈ કારણોસર મોડું થઈ ગયું અને આપણે વાવણી કરવા માંગતા હોઈએ તો કરી શકીએ, પણ એનાથી વધારે મોડી વાવણી ચણા અને રાયડા જેવા પાકની આપણે ન કરીએ. આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.